નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બરવાળામાં દીવાલ ચણવાના વિવાદમાં યુવકની હત્યા કેસનો ચુકાદો, ચારેય આરોપીને આજીવન કેદની સજા. ઉત્તરાયણના દિવસે કરાઈ હતી હત્યા. બોટાદ જિલ્લાના બરવાળામાં ઉત્તરાયણના દિવસે થયેલી યુવકની હત્યાના કેસમાં બોટાદ કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. કોર્ટે ચાર આરોપીને આજીવન કેદની સજા સંભળાવી છે. ગત વર્ષે 14 જાન્યુઆરી 2023ના રોજ સંજય બટુકભાઈ બેલીમની હત્યા થઈ હતી. પ્લોટમાં દિવાલ ચણવા અંગેના વિવાદમાં મૃતક સંજયના કાકા સાથે આરોપીઓની તકરાર થઈ હતી. આ તકરારે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. બરવાળા પોલીસે આ કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓમાં મુકેશ ધુડાભાઈ બેલીમ, વાસુદેવ મુકેશભાઈ બેલીમ, જયદીપ મુકેશભાઈ બેલીમ અને કાળુભાઈ મુકેશભાઈ બેલીમનો સમાવેશ થાય છે. પોલીસે તેમની સામે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. બોટાદ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં કેસની સુનાવણી પૂર્ણ થઈ છે. કોર્ટે તમામ પુરાવા અને સાક્ષીઓની જુબાની ધ્યાનમાં લીધી હતી. આ બાદ કોર્ટે ચારેય આરોપીઓને દોષિત ઠેરવ્યા હતા. કોર્ટે તમામ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.